બારડોલીના ડીએમ નગરના રહીશોએ તેમની સોસાયટીમાં ભરાઈ જતા વરસાદી પાણીના નિકાલની કાયમી વ્યવસ્થા કરવા માટેની માંગ સાથે બારડોલી પ્રાંત તેમજ નગરપાલિકા ચીફ ઓફિસરને આવેદનપત્ર આપ્યું હતું.
આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર છેલ્લા 3-4 વર્ષથી ચોમાસાની સિઝનમાં વરસાદને કારણે ઘરોમાં પાણી ઘૂસી જાય છે, જેને મુખ્ય કારણ લોટસ મોલની બાજુમાં આવેલા રુદ્ર સોસાયટીમાં ગટર ખાડી પેક કરી પ્રાઇવેટ રસ્તા બનાવવામાં આવ્યા છે અને એમએન પાર્કમાં એક જતી ગટરને સાઈડ કરી આગળ રોડની નીચેથી ભૂગલા નાખી ગટર પૂરી દીધી છે. આથી પાણી જવાનો રસ્તો નથી. તેઓએ વધુમાં જણાવ્યું છે કે આવી સ્થિતિને કારણે રહીશોને ખાવા પીવાની વ્યવસ્થા નથી, માનસિક ટેન્શન આવી ગયું છે. માત્ર તંત્રની ભૂલને કારણે અને બિલ્ડરોના આર્થિક લાભ પહોંચાડવા માટે સોસાયટીના લોકોને નુકસાન કરવામાં આવી રહ્યો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. નગરસેવકોની જાણ કરતા છતાં કુદરતના હવાલે છોડી દેવામાં આવ્યો હોવાનો આક્ષેપો આવેદનપત્રમાં કરવામાં આવ્યા છે.
આજરોજ ડીએમનગર સોસાયટીના રહીશો દ્વારા એમના જે પાણી ભરાવાની સમસ્યા છે એ બાબતે આવેદનપત્ર આપવામાં આવેલ છે અને એમના પ્રશ્નોને સ્થાનિક સત્તામંડળ સાથે ચર્ચા કરીને ઝડપથી નિકાલ થાય એ રીતના પ્રયત્ન હાથ ધરવામાં છે.
આજરોજ જે ગઈકાલે બારડોલી વિસ્તારની અંદર જે ભારે વરસાદ પડ્યો હતો તે કારણે જે નીચાણવાળા વિસ્તારોની અંદર તથા ધામરોદની લાગુમાં જે સોસાયટીઓ છે તે સોસાયટીમાં જે પાણી ભરાયા હતા તે બાબતે રજૂઆત કરવા માટે આજરોજ ત્યાંના સ્થાનિકો આવ્યા હતા. તેમને સ્થળ સ્થિતિ બાબતની રજૂઆત કરી હતી કે તેમના સોસાયટી અને ઘરોની અંદર પાણી ભરાયેલા છે. એ બાબતે જે પાણીના નિકાલની વ્યવસ્થાઓ છે તે બાબતે તેમને અવગત કરવામાં આવ્યા છે. નગરપાલિકા દ્વારા પાણીના નિકાલની જે યોજનાઓ અત્યારે અમલમાં છે તથા જે ભવિષ્યમાં થનાર છે તે બાબતથી તેમને અવગત કરવામાં આવ્યા છે અને ભવિષ્યની અંદર આ વિસ્તારોની અંદર પાણી ન ભરાય તે માટેની પૂરતી તકેદારી લેવા માટે તેઓને આશ્વાસન આપવામાં આવે છે.
આ ઉપરાંત ડીએમનગર અને એમએન પાર્ક વચ્ચે દિવાલ બાંધવા દેવામાં ન આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. Suresh Rathod, Hind TV news, Bardoli.